અમદાવાદમાં શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા સમાજમાં સવિશેષ યોગદાન આપનારા વ્યક્તિઓ અને વિદ્યાર્થીઓના સન્માનનો સમારોહ યોજાઈ ગયો. સમાજના વાર્ષિક કાર્યક્રમમાં મૂળી સ્ટેટના યુવરાજ સાહેબ શ્રી રણજીતસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પરસ્પર સાથ સહકારથી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને સમાજને સુદૃઢ બનાવવા યુવાનોને અપીલ કરી હતી. આ સમારોહમાં અમદાવાદ, ગાંધીનગર અને સાણંદ વિસ્તારમાં રહેતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી યુવાનોનું સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમાજમાં ધંધા બેરોજગારીની સાથે સાથે શિક્ષણનું પ્રમાણ પણ વધે અને સર્વ સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે ઉપસ્થિત સમાજ અગ્રણીઓએ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં અમદાવાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વસતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના લોકો સહપરિવાર સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા.
મારું નામ વિરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ પરમાર, મારું ગામ ટીકર અને હાલ અમદાવાદમાં હું રહું છું. આ જે પ્રોગ્રામ અમે રાખીએ છીએ શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી, અમદાવાદ, ગાંધીનગર ને સાણંદમાં વસતા જે પરિવાર છે એમનો અમે સ્નેહમિલન રાખેલ છે. અને આ પરમાર ક્ષત્રિય સમાજમાં હું કારોબારીની અંદર મંત્રી તરીકે હું કાર્યરત છું. અને અમારો એક જ ધ્યેય છે કે દરેક પરિવાર આ કાર્યક્રમમાં આવે, એકબીજાનો પરિચય થાય અને તેમના બાળકોને સારું શિક્ષણ કેવી રીતે લેવાય, આગળનું માર્ગદર્શન કઈ રીતે મળે, એ જે અમારા વડીલો છે કે જે સારા પોસ્ટ ઉપર બેઠા છે એમના માર્ગદર્શન હેઠળ અમે એમને પૂરું જ્ઞાન મળે એવી અમારો અમારો પ્રયત્ન છે.
નમસ્તે, હું અશોકસિંહ તખ્તસિંહ પરમાર છું. હું ગાંધીનગરમાં રહું છું. રિટાયર્ડ નાયબ સચિવ છું શિક્ષણ વિભાગમાંથી અને વર્ષોથી ગાંધીનગરમાં મારી સેવા આપું છું. મૂળી તાલુકાના જે ચોવીસ ગામો છે પરમાર રાજપૂતોના, એ ગામોના ભાઈઓ, એમના વડવાઓ જુદા જુદા રોજગાર માટે રાજ્યના જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા. એ જ રીતે અમદાવાદમાં, ગાંધીનગરમાં અને સાણંદમાં જે ચોવીસ ગામોના પરમાર કુટુંબના ભાઈઓ છે એ લોકો અત્યારે સેટલ થયા છે અહીંયા, અને એમના બાળકોને શૈક્ષણિક રીતે કે બીજી કોઈ એકેડેમિક એક્ટિવિટીમાં એ લોકો આગળ વધે એ માટે એમને સન્માનવાનો કાર્યક્રમ.
મારું નામ યુવરાજ સાહેબ રણજીતસિંહ પરમાર, મૂડીથી છું અને આ જે આયોજન છે, આજનું ફંક્શન એમનું એન્યુઅલ સ્નેહમિલન કાર્યક્રમ છે, જે અમદાવાદમાં જે મૂડી પરમારોના પરિવારો જે અહીંયા અમદાવાદમાં રહે છે, અમદાવાદ, ગાંધીનગર, સાણંદ આ વિસ્તારમાં જેટલા લગભગ બસોથી ઉપર પરિવાર છે, એમનું આ એક એન્યુઅલ વાર્ષિક સ્નેહમિલન કાર્યક્રમ છે. દસમી પછી ભણતર કરવા ક્યાં જાય એમની પાસે ઓપ્શન્સ નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ બહુ લિમિટેડ ઓપ્શન્સ છે કે કોલેજની વ્યવસ્થા બહુ લિમિટેડ છે, ટેકનિકલ એજ્યુકેશન એની પછી બહુ લિમિટેડ છે. એટલે માણસોને અને પરિવારોને અમદાવાદ કે રાજકોટ કે બીજા મોટા શહેરોમાં જવું પડે છે. આજની તારીખમાં જો આપણે આપે શિક્ષણનો પ્રશ્ન બે ફેરે પૂછ્યો, શિક્ષણ આપ જ્યાં પરિવારો રહે છે ત્યાં હોવું જોઈએ. આજની તારીખમાં સ્કૂલ્સ, હોસ્પિટલ્સ અને રોજગારની વ્યવસ્થા મૂળી તાલુકામાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં હોવી બહુ જરૂરી છે. આ એક જિલ્લો એવો છે જે સુર સૌરાષ્ટ્ર તો ઘણું પ્રોગ્રેસિવ વિસ્તાર છે, પણ સુરેન્દ્રનગરનો જિલ્લો સૌરાષ્ટ્રની સ્પીડ પ્રમાણે નથી ચાલી શક્યો અને એનું કારણ એ છે કે એક આપણે લેન્ડલોક ડિસ્ટ્રિક્ટ તરીકે એને માનીએ, કોસ્ટલ ડિસ્ટ્રિક્ટ નથી.